એક એક બેન એના પતિને જમાડતા હતા, ઘૂઘુ જમતો હતો, બેન ગરમા ગરમ રોટલી આપ્યો. બેન રોટલી વણતા જાય. ખરેખર બેનો રોટલી વણે ને અને ઘરે ઘરે જે રસોઈ બને અને એ રોટલી ખાઈને તો મોઢામાં જાય તો ઓગળી જાય. હાથમાં અમૃત છે. તમે બધાય બેઠા છો, બધાને ખબર છે. મારે એક પ્રશ્ન, મારે દાંત જ કઢાવા છે, પણ વચ્ચે વચ્ચે આવા પ્રશ્નો કોને ખબર મને ઉપડે છે કાંઈ. મારે એક પ્રશ્ન પૂછવો છે ભગવતીભાઈ, આપણે હોટલમાં જમવા જઈએ છીએ, નાન ને તાંદુરી આવે એવી રોટલી કડક ઘીરે બને તો કેટલા સ્વીકારે? તો એન્ટ્રીના દીકરા શું કામ થાવ છો? એટલી જ એન્ટ્રી ને કે અમે એકચ્યુઅલી હોટલમાં જમવા ગયા હતા અને રબર ખાઈને આવો. મારે ત્રણ ચાર હોટલો છે, હોટલો નથી એમ નહીં. કોઈ હોટલ વાળા કાલે એમ ન કહેતા કે વીડિયો મૂકીને માફી માંગી. નહીં નહીં, મારો આ પ્રશ્ન ચોખ્ખો છે કે એવી કડક રોટલી થાય તો ઘરે તમે ઘરે આવી થાય તો સ્વીકારી શકો? અને ઘરે આવી કોઈ દી રોટલી ન થાય. શું કામ? એ માં, દીકરી કે પત્ની એના પ્રેમથી જે લોટ બંધાણો હોય છે ને, હાથનો પરસેવો એમાં આવ્યો હોય ને સાહેબ, પરસેવાથી અમૃત ભેગું થઈ જાય ને એટલે રોટલી મીઠી થાય છે. એટલે આ વસ્તુ તો પછી કોકના પરસેવા એ ભાઈ નાયો ન હોય એ પાછા અમે તાંજોની જોઈતી કાંઈ હવે મરી જાવ ને ભાઈ, ધરમ બસાવા નીકળ્યા છો લેવા દેવા વગરના મંડાય હું ગયા. અને પગે લાગીને કહું, સાહેબ જમજો બહાર, હું વિરોધ નથી કરતો, પણ જેદી આખું ઘર બહાર જમવાના હોવ ને ત્યારે કમસે કમ મારી માવુને પ્રાર્થના કરીને કહું, બે રોટલી ઘરે બનાવી તમારા મંદિરિયામાં મૂકતા જાજો. શું કામ? તમને હોટલનું ફાવે, મારા ઠાકુરને હોટલનું નથી ફાવતું, એ તમારા ઘરમાં લઈ વયો જાહે બાપ. તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય એને તમે એક રૂમમાં પૂરીને પછી વયા જાઓ, એને ચા પાણીનું ન પૂછો, એને નવરાવા ધોવરાવો, એને બાથરૂમ ટુવાલ ન દેખાડો, તો એ કેટલી ઘડી રહેશે? એક માણસના પેટનો નો રહે અડતાલીસ કલાક તો ઈશ્વર કેમ તમારી ઘરે રહેશે એનું ધ્યાન નહીં રાખો તો ભલા માણસ. ઘરમાં પૈસો આવશે, લક્ષ્મી વહી જાહે, સંપત્તિવાન બનશો પણ ધનવાન નહીં બની શકો. ધનવાન બનવા માટે ધર્મ જરૂરી છે. એટલે બેન રોટલી બનાવતા હતા અને ઓલો ઘૂઘુ બેઠો બેઠો ખાતો હતો. જેવી રોટલી થાળીમાં આવે ત્યાં તો ગળી જાય. અને ખરેખર આપણે ઘરની રોટલી ખાઈને અમારે તો ભાગ્યમાં જ હોટલું માંડી. ક્યારેક જ આવા પ્રોગ્રામ હોય અને આવા ભૂદેવાના ઘરે ઉતારા મળે. બાકી તો હોટલું જમીએ નહીં.
કારણ કે અમે જન્મ અમારી માટે નથી લીધો, જગતને રાજી કરવા માટે લીધો સાહેબ. એટલે આનંદ કરવા નીકળી જાય. નહીંતર મને એક ભાઈ, તમારે એમ છે ને કે આ ટેસડા કરતા છે, ગાડીમાં તૂટ્યું વાળીને પીડ્યા હોય, આ ગામથી આ ગામને રોદા ખાતા ખાતા ભોગી જતા, કા ભોગી ગયા તો આયોજક આવે, હાલો હાલો મોડું થઈ ગયું ભાઈ. એટલે મેં કીધું ભાઈ ટ્રાફિક હતું રસ્તે યાર. હા પણ જે હોય હાલો હાલો. હું પાછા બાથરૂમમાં ગળી જાય, માથે પાણી નાખીને પાછા જબા નાખ્યા ડોકમાં, પાછા બેસી ગયા. પણ જેવા અમે તમને ભાળીએ ને તો અમને એમ લાગે કે તમને અમને ભગવાન મળી ગયા. આ નરું સત્ય છે સાહેબ, અમને આનંદ આવે. હા પધારો પધારો, હા બે બે આવો પધારો. આ મહેમાનો જેને આમંત્રણ આપ્યા હોય ને એ હળવું હળવું આવતા હોય ધીરે ધીરે. એટલે કાર્યક્રમનો સમય તો છ વાગ્યાનો હતો, સાડા છ તો હું આવી ગયો હતો. દાદા પધારો, દાદા પધારો. સાડા છ, સાડા છ આવ્યા હતા? કેટલા વાગ્યા? હા હા તમે તો હવા છ બે ગયા હતા. હવા છ તો અમારે બધું પાથરીને બે ગયા હતા. અમારું ચેકિંગમાં, એટલે ચેકિંગ શું કહેવાય, ટેસ્ટિંગ. ચેકિંગ તો એરપોર્ટમાં થાય કા. હા, ક્યાં શું થાય એ ભૂલાઈ જાય. લ્યો અહીંયા ટેસ્ટિંગ થાય, એટલે અમારે અડધો કલાક તો ટેસ્ટિંગમાં આવ્યું. મૂળ વાત ઉપર આવું, રોટલી બનતી જાય, ઘૂઘુ ખાતો જાય, એમાં પતિદેવે આમ રોટલી તોડીને અંદરથી વાળ નીકળ્યો. હવે એ રોટલી એક કોઈ મૂકી દે તેને બાપનું કાંઈ નહોતું થતું. વાળ નીકળ્યો ને મળ્યો રાડ્યું નાખવા. આખું છે કે કોડિયું છે, આ વાળ આવ્યો. તેની પત્નીએ કીધું કે પણ મૂકી જાઓ ને, બીજી આપું છું, બનાવું છું, મૂકી જાઓ એક બાજુ મૂકી જાઓ. એટલે આવી રીતે ઘઉં બગાડવાના? હવે આવી ગયો છે વાળ તો શું કરવાનું? તમે રાડ્યું શું નાખો? મારો જ વાળ હશે, ગરમી છે એટલી બધી, મારો આ માથે એક બે વાર માથા ઉપર વયો ગયો, મારો જ વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. પ્લીઝ, હું ક્યાં કહું તમને ખાઈ જવાનું, કહું છું તમને પગે લાગુ, મૂકી પગે લાગે એટલે પગે લાગે એટલે હું તને જાતિ કરી દેવાની, સોરી કહી ગયો એટલે પૂરું એમ. ઘુઘુ પ્લીઝ બકા. આપણે ગુજરાતમાં એક ખૂણો છે અહીંયા બકા કે, ભાગવતમાં પાત્ર છે, દાદાને ખબર છે, બકો ને બકી. પૂતનાનું સાચું નામ છે બકી છે, બકાસુરની બેન છે. હવે ન્યા પગ્યા બકો બકો કહેવા. મને બીક લાગે દુર્યોધન છોકરાના નામ નો રાખે તો સારું. પણ દાદા એક કહું કે આ આખો આખે આખો આધાર હોય ને તો મારા દેશની જગદંબા પાસે છે.
બાપુ સપના એવા આવે, હું માતાજીને હમ ખાઈને કહું, સપના આવે કે પવિત્ર ચેતનાઓ આકાશમાં ફરી રહી છે, એને પાછું અવતરવું છે. એ માવુને ગોતે છે સાહેબ કે અમારે કોના કુખેથી જન્મવું ભાઈ. જે માવું પાસે ધર્મ પડ્યો છે એના ફરીવાર આવા મહાન સંતો ધીરે ધીરે મહાપુરુષો ફરીવાર જન્મ લે છે. પવિત્ર ચેતનાઓ આકાશમાં આટા મારી રહી છે, પ્લેનો ઉડી રહ્યા છે, રનવે ગોતે છે ઉતરવા માટે. હવે વાળ હાટું તળેલા નાખતો હોય ત્યાં કૃષ્ણ આવે. એના પત્ની કે તમને પગે લાગુ યાર, અવાજ હું કામ દેકારો કરો, હું આ રોટલી બનાવું છું, તમને બીજી આપું છું, ના આવી રીતે બગાડવાનું, આવી રીતે કરવાનું. પછી બેનનો મગજ ગયો, પછી બાજુ બે ગઈ, હું તમને પગે લાગીને કહું છું, હું કામ રાયડું નાખો, તમને મેં દહ વાર કીધું કે મારો જ વાળ હશે, જોવા આવ્યા ત્યારે આવા નહોતા તમે, જોવા આવ્યા ત્યારે કેટલા ડાયમંડના દીકરા થતા હતા, મને બધી ખબર છે ત્યારે. અને તમારી મા તો કેવા વખાણ કરતી હતી, મારો દીકરો ઇંગ્લિશ સિવા ફાવે નહીં. અહીંયા આવ્યા પછી ખબર પડી ઇંગ્લિશ સિવા ફાવતું નતા ને. મોટી મોટી વાતો કરતા હતા, અમારો દીકરો બહુ હાલ્યો, અમારા દીકરાને તો સાંતાક્રુઝમાં ઓફિસ છે. હારા હારા ઘરના માગા આવતા હતા, મારા બાપે ગધેડા ડોકે હીરો પાછો. અને હું કારું નહીં એમ કહું છું કે મારો વાળ છે, મારો વાળ છે, ગુગુ તો વાળ નહીં, અંબોડો આવ્યો હોય તો ગળકી જાય, તા તો ઓલો ખાઈ ગયો. હમણાં ભીખુદાનભાઈ નો મારા જ ઘરે પ્રોગ્રામ હતો, આપણા પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, એને આનો અર્થ દાદા બહુ સારો કર્યો, મોજમાં રહેવું. મારા તો પૂંજની છે, મારા વડીલ છે ભીખુદાનભાઈ, એને સાંભળે સાંભળીને તો માયો શીખ્યો જ છે. અને એ મારી ઘરે પ્રોગ્રામમાં આવ્યા છે, મને કેટલો હરખ હશે. અને એ મારા બાપાની તિથિમાં, અમારે તિથિ ઉજવવાની હોય ને બાપુ, અમારા આયરોમાં અમારે તો હરાજ નાખી દેતા હોય. અને ત્રીજી પેઢી અમે નામ પાડી દઈએ એ પરંપરાના કે અમારા બાપ દાદાને મોક્ષ ન હોય, અમારો દાદો ત્રીજી પેઢીએ પાછો અમારી ઘેરે જ જન્મતો હોય છે. આ પરંપરા પાળનારા અમે માણસો, એટલે અમે તિથિ ના ઉજવીએ. પણ ભીખુદાનભાઈનો આગ્રહ હતો, એમાં એવું બનેલું, એ આવ્યા મારા બાપુજીના ખરેખરે મવા બાપુના દર્શને ગયા, નક્કી કર્યું મારા દીકરા ભરતને મળ્યા, ભરતને કીધું બેટા સાંજે વાળું હારે કરશું, બાપુજીને કહેજે, પણ એની ઉંમર પ્રમાણે હવે મવાથી નીકળી ગયા દાદા, અને એને બોરડા મગજમાં નીકળી ગયો. અને ભાવનગર વટીને મને ફોન કર્યો, માયાભાઈ મારી ઉંમર, હું આવ્યો ત્યાં બપોરે મેં તારે હારે ફોનમાં વાત કરી કે હું હાંજનો આવું છું, અને ભાઈ મવાથી નીકળ્યો અને પાછું ભૂલાઈ ગયું, હવે હું શું કરું? મેં ભીખુદાનભાઈ તમે વડીલ છો, મારા ઘરે આવી ગયા સમાન. અને પછી એક જ વાત કે હવે તિથિ ઉજવીને મારે પ્રોગ્રામ કરવો.
એનો અતિ આગ્રહ અને મારા ઘરે પ્રોગ્રામમાં પધાર્યા તો મારો રાજીપો વ્યક્ત કરી દઉં ને, આજ પહેલી વાર આવી રીતે વાત કરું છું દાદા. પણ એણે બહુ સરસ વાત કરી. આ મોજમાં રહેવું ઈ ઈ પણ ગાય છે, હું એ ગાઉં છું, લખ્યું છે તખતદાનજી. પણ એણે અર્થ કર્યો ભીખુદાનભાઈ, આ વડીલો છે ને, અર્થ કરીને આપણને આપે ને એ અદ્ભુત હોય છે. જો આપણી પાસે બધી વસ્તુ રસોડામાં પડી હોય પણ કયા ટાઈમે હું રાંધવું એ તો ખબર જ હોવી જોઈએ ને. નાસ્તામાં ખીચડી ન હોય કે હોય? માણસ પાસે બધું હોય પણ ક્યારે એ વસ્તુ પીરસવી. બાપના દાડામાં ગોળ ન મગાય. આ બધું બહુ ઝીણી ઝીણી વાત. પણ ભીખુદાનભાઈ બહુ સરસ વાત કરી મને કે માયાભાઈ, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. જો કેવી સરસ વાત, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં, ખોટે ખોટું ભૂતકાળમાં ન જવું. જે વ્યક્તિ સતત ભૂતકાળને યાદ કર્યા કરે એ કોઈ દી આનંદમાં ન રહી શકે, પછી ભલે કરોડપતિ હોય. ઘણા જોજો થઈ જાય કરોડપતિ પણ સતત ભૂતકાળમાં. કરોડપતિ હોય ને તોય આપણે ઓફિસે બેહવા જાય તો શું કે અમારા બાપા ગુલ્ફી વેચતા. એટલે હવે કરોડપતિ છો વાડીલાલની ખાને. સતત સતત દુઃખમાં દુઃખમાં, અમારી પાસે કાંઈ નહોતું, અમે મળી ગયા, મુંબઈ આવ્યા ત્યારે દોઢસો રૂપિયા ખીચામાં હતા, પણ તેથી દોઢોમાં પ્લોટ મળતો હતો ડો, તેથી લઈ લીધો હતો. સતત એટલે બહુ સરસ વાત કરી, ભૂતકાળમાં ન જવું, વર્તમાનમાં રહેવું, ભૂતકાળના આનંદને યાદ કરવો પણ ભૂતકાળના દુઃખને કોઈ દી. પૂજ્ય મોરારી બાપુ પડે એમ કહે કે ભવિષ્યની ચિંતા ન કરતા, વર્તમાનમાં જીવો અને તમારા સદગુરુ ઉપર, તમારા ઈષ્ટદેવ ઉપર, તમારી કુળદેવી ઉપર તમે ભરોસો રાખો, એ કોઈ દી તમને દુખી નહીં થવા દે જે ધર્મની નજીક હશે. પછી ભીખુદાનભાઈ દાખલો એક સરસ આપ્યો કે દાખલા તરીકે તમે જમવા બેઠા અને શાક બગડેલું આવ્યું, તો કેવલ શાક જ બગડ્યું થઈ ગયું, ખારું થઈ ગયું, તીખું થઈ ગયું. આમ તમે બટકું મોઢામાં નાખ્યું અને તમે થઈ ગયું કે આ શાક બગડ્યું છે, ખારું છે, તીખું છે, જે તો કેવલ જે શાક જ બગડ્યું છે એને તમે સાઈડમાં મૂકીને બીજું હોય એ ખાઈ લ્યો, તો કેવલ શાક બગડ્યું, પણ હારોહાર તમે બગડ્યા તો આખું ઘર બગડ્યું. આપણે મળીએ રાડ્યું, આ શાક આમ કોણે રાંધે? હવે એ સુધરી જવાનું છે, મને કહેશો કાંઈ સુધરવાનું છે, કાંઈ ફેરફાર થાવ? બધી ખબર હોવા છતાં પરણી ગયા છે, જે મુદ્દો આવ્યો એની જયારે ભવ કાઢવાનો, બેને પૈણ્યા છે, જે મુહૂર્ત મળ્યો એ જ છે ને. બસ ટેસ્ટથી હામ હામા સ્વભાવને અનુકૂળ થઈને જીવી જાવ ને, તમારા ભાઈમાં જરાય આટા જ નહીં. જોવા આવ્યા તેથી તમે કહેતા હતા રાજકુમાર જેવા છે.
બહુ સરસ. ભેગો ભવ કાઢવાનો છે તો મોજથી જીવી લ્યો. એકાબીજીના સ્વભાવને અનુકૂળથી જીવવું, આનું નામ દાંપત્ય જીવન. એકાબીજી ઉપર ભરોસો રાખીને જીવવું. અને એક ચોક્કસ કહું સાહેબ.